ડીસામાં હજરત સૈયદ પીર જલાલુદ્દીન અલમારૂફ સૈયદ બાબા કાદરીનો 60મો અને શહેજાદા એ રઈસા બાબા ખલીફા એ ફકીર મિલ્લત સૈયદ અસલમુલ કાદરી અલમારૂફ ભાઈજાન બાબા કાદરી અકરમીનો 23મો ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સના પ્રથમ દિવસે સવારે 9 કલાકે દરગાહ સૈયદ જૈયાવાલા રિસાલા મસ્જિદ ખાતે સંદલ અને ખિલાફ પોશીની વિધિ યોજાઈ હતી. ત્યારબાદ ફજરની નમાજ બાદ દરગાહ હજરત સૈયદ જૈયાવાલા રિસાલા મસ્જિદમાં કુરાન ખ્વાનીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉર્સના બીજા દિવસે સવારે 9 કલાકે કુરાન ખ્વાની, ફાતિહા, કુલ શરીફ અને તકસીમે નિયાઝનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ હજરત સૈયદ જૈયા બાબા રિસાલા મસ્જિદ ખાતે દુઆ કરવામાં આવી હતી. ઉર્સ પ્રસંગે પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં જીવ ગુમાવનારા પ્રવાસીની આત્માને શાંતિ મળે તે માટે ઇબાદત કરવામાં આવી હતી. ઉપરાંત આ આતંકી ઘટનાને વખોડવામાં આવી હતી.
સૂફી સમાજના વલી સૂફી હઝરત સૈયા બાબા અને હઝરત ભાઈજાન બાબા, જે ડીસામાં પ્રેમ સૌહાર્દના પ્રતીક માનવામાં આવે છે, એવા બંને વલીઓનું ઉર્સ મનાવવામાં આવ્યું અને આ ઉર્સના મારફતથી શાંતિ, પ્રેમ, ભાઈચારાનો સંદેશ આપવામાં આવ્યો અને જે લોકો બહારથી આવ્યા હતા શ્રદ્ધાળુઓ, એમની મહેમાન નવાજી કરવામાં આવી અને લોકોને પ્રેમ અને સૌહાર્દનો, મુલ્કને, દેશને મજબૂત કરવાનો અને તાલીમને આગળ વધારવાનો પેગામ આપવામાં આવ્યો.